સુરત જિલ્લામાં ભારે વરસાદથી તડકેશ્વર ગામ નજીક કાંસનું પાણી નદીની જેમ વહી રહ્યું છે, જ્યારે પોલ્ટ્રી ફાર્મ વિસ્તારમાં જવાના રસ્તા પર પાણી ફરી વળતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.
દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન ખાતાની આગાહી સાચી પડી. સમગ્ર જિલ્લામાં ભારે વરસાદ વરસતા નદી, નાળા, ચેકડેમ ઉભરાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. જ્યારે રહેણાંક વિસ્તારમાં વરસાદનું પાણી ફરી વળતા તડકેશ્વર ગામના પોલ્ટ્રી ફાર્મ વિસ્તારના લોકો પરેશાન. રસ્તા પર પાણી ફરી વળતા સ્થાનિકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. આ દ્રશ્ય છે માંડવી તાલુકાના તડકેશ્વર ગામના. તડકેશ્વર ગામ માંડવી સ્ટેટ હાઈવે પર આવેલું ગામ છે. રોડને અડીને ખેતરોના કાસનું પાણી નદીની જેમ વહેતું જોવા મળ્યું હતું. તડકેશ્વર ગામના પોલ્ટ્રી ફાર્મ જવાના ફળિયાના રસ્તા પર વરસાદી પાણી ફરી વળતા પોલ્ટ્રી ફાર્મના રહીશો અકળાઈ ઉઠ્યા છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
મારું ભાઈ છનાભાઈ વસાવા, માંડવી તાલુકા તડકેશ્વર ગામના પોલ્ટ્રી ફળિયાનો રહીશ છું. અહીં વર્ષોથી રહેતો આવેલો છે. અહીંયા જે આજે તમે જોઈ રહ્યા છો પાણીનો ભરાવો, પાણીના ભરાવાથી લોકોને અવર જવરની તકલીફ પડે છે. જે તે વખતે અમે પંચાયતને રજૂઆત કરી છે, પંચાયતના સભ્યોને રજૂઆત કરી છે, કોઈ અમારું સાંભળતા છે નથી. અને આ પાણીના પ્રોબ્લેમ માટે અમે જે તે વખતે રજૂઆત કરતા એમણે એમ કીધું કે અમે 5 લાખ રૂપિયા જેટલો બાયપાસ રસ્તો બનાવીએ, પણ એમ કે રસ્તા માટે અમે દરખાસ્ત મૂકી છે ટીડીઓમાં. તે આજે એક વર્ષ તેની દરખાસ્ત પણ એ લોકો લાવી શક્યા નથી. એનો મતલબ કે એ લોકો કામ કરવા માંગતા નથી. હવે અમારે રજૂઆત કરવી તો કોને? આ વિસ્તારમાં જે તે વખતે કોઈ મત લેવા આવે છે, અમારા વિસ્તારમાંથી લગભગ 100% મત એ લોકો લઈ ગયા છે હમણાં જે શાસનમાં છે તે. હવે રજૂઆત કરવા, હવે રજૂઆત અમારે કરવી કોને? મત લઈને ચાલ્યા ગયા, ચૂંટાઈ ગયા, રાજા થઈ ગયા. એ લોકોને એક જ છે કે આપણે મત લઈ લેવાનો, પછી બધું ભૂલી જવાનું. એટલે આ વિસ્તારની પ્રજા છે આજે કચરાઈ રહેલી છે, અને કોને રજૂઆત કરવી? કારણ કે જેને
કાળુભાઈ, કેટલી વસ્તી છે અને કેટલા લોકો આ વિસ્તારમાં રહે છે
આશરે 200 પરિવાર જેટલા રહે છે અહીં ગાડી.
અને શું આનો નિકાલ શું કરી શકાય, શું કરીએ?
એના નિકાલ માટે કોઈ સારો એવો એનો બ્રિજ બનાવવું જોઈએ, લો લેવલ બનાવવું જોઈએ.
લો લેવલ.
અને હમણાં જોયું છે કે આ રોડ પાછો ઊંચો થઈ ગયો એટલે પાણી અવર જવર બંધ થઈ ગઈ. એટલે એનું જો લો તાત્કાલિક કોઈ પણ રોડ ખાલી માટી પુરાણ કરીને પણ કામ ચાલુ કરે તો આ પ્રોબ્લેમ ઊભો થાય છે. પછી ભલે ચોમાસું પછી નવો રસ્તો બને, બાકી હમણાં તાત્કાલિક એને કોઈને કોઈ ઉપયોગ કરવો જોઈએ.